નમસ્કાર મિત્રો, મારી channel Nupur's kitchen Amazing Gujarati ફૂડમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બિલાનો જ્યુસ. બીલી ફળ, બીલું, એનો જ્યુસ બનાવીશું. આ બીલી ફળને, કઠણ ફળને આપણે તોડી લેવાનું છે. ત્યાર પછી એમાંથી જે પલ્સ નીકળશે એને એક ચમચીની મદદથી આપણે કાઢી લેવાનો છે. હવે આપણે આ પલ્સને આ રીતે એક તપેલીમાં કાઢી લેશું. જોઈ શકો છો મિત્રો, સરસ કેસરી પાકું બીલું છે, સરસ કેસરી પલ્સ નીકળેલ છે. આ રીતે આપણે એને કાઢી લેશું. હવે આપણે એમાં પાણી એડ કરીશું. ત્યાર પછી આપણે આમને એકદમ મિક્સ કરી લેવાનું છે આ રીતે. હવે મિત્રો, આ આપણે એકદમ મિક્સ કરી લીધેલું છે અને ખૂબ સરસ થઈ ગયેલ છે. હવે તમે જોઈ શકો છો, આપણે એકદમ તેને આ રીતે ક્રશ કરી દીધેલ છે અને સરસ મજાનો કેસરી બીલાનો રસ નીકળી ગયેલ છે. બીલા ઉનાળામાં પાકતું ફળ છે જે બીલીમાં આવે છે. અત્યારે ઉનાળાની સિઝનમાં, ગરમીની સિઝનમાં આ જ્યુસ ખૂબ જ હેલ્ધી અને સ્વાસ્થ્ય માટે ખૂબ સારો હોય છે. તમે આ રીતે એક વખત જરૂર ટ્રાય કરશો. હવે આપણે આ બીલાના રસને આપણે એક ગળણીની મદદથી ગાળી લેશું. હવે આપણે ગળણીમાં આ રીતે ગાળી લેશું. આ રીતે ધીમે ધીમે બીલાનો જ્યુસ નીચે નીકળતો જશે તપેલીમાં, તમે જોઈ શકો છો. આ રીતે ધીમે ધીમે બધો ગાળી લેવાનો છે. હવે આ રીતે આપણે ગાળી લીધેલ છે.
હવે તમે જોઈ શકો છો મિત્રો કે સરસ મજાનો આપણો બિલાનો જ્યુસ થયેલ છે. એમાં આપણે આ ગોળ છે, થોડો ગોળ એડ કરીશું અને તેમને મિક્સ કરીશું. ત્યાર પછી આ જલજીરા પાવડર છે, એમને થોડો એડ કરીશું. આ થોડું સંચળ મીઠું છે, એને એડ કરીશું. બરાબર હલાવી અને ગોળ જ્યાં સુધી મિક્સ ન થાય ત્યાં સુધી હલાવવાનો છે. એકદમ ગોળ મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેને એક ગ્લાસમાં સર્વ કરીશું. આ રીતે આપણે ગોળને જ્યુસમાં એકદમ મિક્સ કરી દીધેલ છે. હવે આપણે એમાં અડધો ટુકડો લીંબુનો રસ મિક્સ કરીશું આ રીતે. ત્યાર પછી એને મિક્સ કરી આપણે તમને સર્વ કરીશું. હવે આપણે એક ગ્લાસમાં સર્વ કરીશું. સૌથી પહેલાં આપણે ગ્લાસમાં બે બરફના ટુકડા એડ કરીશું. ત્યાર પછી આ ફુદીનો છે, એના પાન એડ કરીશું. ત્યાર પછી આપણે તો તૈયાર છે મિત્રો આપણો બીલીનો જ્યુસ.